તો ચલો, હેલો, ગુડ આફ્ટરનૂન. તો આપણે છે ને અત્યારે કંકોત્રી લેખનનું આજે છે આપણું. તો આપણે કંકોત્રી લેખન આજે અત્યારે નીચે બધું રેડી તો કરી દીધું છે, પણ વિડીયોવાળા ભાઈ આવી ગયા છે. તો જો એને કંકોત્રીનું શૂટ કરતા હતા, તો જોઈએ આપણે નીચે સંઘારેલું છે કે નહીં, કે પછી વીખી નાખ્યું છે, જોઈએ આપણે નીચે ઉતરીને. તો ચાલો, હું તમને નીચે બતાવું કે કેવું કંકોત્રી લેખનનું મેં ડેકોરેશન કર્યું હતું.
Ready? 3, 2, 1, go.
તો જો અમારું ડેકોરેશન કેવું લાગ્યું ને એ મને કોમેન્ટ કરજો. તો આપણે અહીંયા છે ને શૂટ થાય છે હજી, તો આપણે આ બાજુ આવી જઈએ. તો જો અહીંયા શૂટ થાય છે અને મારું ડેકોરેશન કેવું લાગ્યું? ને નેન્સીમાં ઊભી છે.
Ready? 3, 2, 1, go.
તો હવે આપણું જો ચાલુ થાય છે ચાંદલો કરવાનું.
આગળ આવો.
તો જો આપણું શૂટ હજી ચાલુ જ છે.
ચાલો, 5 5.
Jiyanshi કેમ બેઠી છે જોવો.
પગ ઊંચા લઈ લે કાના.
ચાલો, 3, 2, 1, go.
હારુસ મોઢામાંથી હાથ કાઢ.
જુઓ દીધું છે તો એને.
હા, હું તો બોલવા જતી કે એ ક્યાં ગયો છે મોર પીછા વાળી.
એ તો ચાલતી જ હોય ને.
ચાલો, રેડી? સ્ટાર્ટ.
તો હવે પૂજાબેન, રોશનીબેન લખે છે. યાના કેમ છે બેઠી છે.
ઓકે. સ્ટાર્ટ.
ઓલો અસર લાગે આ એ વખત આ.
દેવ પગ હટાવી લે.
સીધા મોટા.
ચાલો. ઓકે.
કઈ દુકાન આગળ
એમાં નહીં પુગાય.
બસ થઈ ગયું.
ઓકે.
એમાં જો.
બસ.
થઈ ગયો લો. શાંતિ શાંતિ.
થઈ ગઈ, જવા દો.
Jiyanshi નથી વિડીયો ઉતારવા દેતી.
હા, લેવા જાય અમારી દુકાન.
દેવ, થોડોક સીધો બેસ.
કરો.
સ્ટ્રેટ.
આમ હોય મકાનો જામાં.
જો આ બેની અલગ જ મસ્તી ચાલે ખસતો ને એનસી. જો હજી એમના લગ્નના ફૂલ તો વીણવાના બાકી છે, પણ એમ કે આ ઘરમાં થોડાક ઉડાડીને પ્રેક્ટિસ પાડી લઈ. એ બે તો એનામાં જ મોજી છે. ચાલો, થઈ ગયું છે કંકોત્રી લેખન અમારું અને રીલ્સ બનાવવાની પ્રેક્ટિસ તો ચાલે છે.
ઝીણી લાગો છે.
રોશનીબેન કે હું ઝીણી લાગુ છું.
હા.
જો આ લોકો તો જો બધા જો તો ખરી, અહીં તો જો. આ મમ્મીને ઉડાડે છે આ લોકો આખા. જો જો તો માં. આ મૂકીને આ લોકોને હું જો લગનમાં વારો છે તમારો. ઉડાડમાં. એ લે, અહીં તો જો. એ Jiyanshi તો જાય.
આટલી વાર ના હોય.
પૂજા નથી દેખાતી આમાં.
જાવી.